નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મમતા દીદીના ધડાકાની વાત કરવાના છીએ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી, ત્રીજી વારના મુખ્યમંત્રી અને જેમણે માર્ક્સવાદીઓના બહુ જ લાંબા શાસનને 1977થી માંડીને 2011 સુધીના શાસનને પરાજિત કરીને મુખ્યમંત્રી પદ મેળવ્યું, કોંગ્રેસથી ફારેગ થઈને તૃણમૂલ કોંગ્રેસની સ્થાપના કરી અને એના સુપ્રીમો છે. એમણે વિપક્ષી એકતા જે થઈ ઇન્ડિયા બ્લોક, એમાં ખૂબ નિર્ણાયક ભૂમિકા ભજવી અને હજુ હમણાં જ એમણે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનું નામ વડાપ્રધાન પદ માટે સૂચવ્યું હતું અને ખડગે એ નકારી દીધું, પણ આ બેન પાછા ફૂંગર્યા છે. આજે એમણે ધડાકો ત્યારે કર્યો છે કે જ્યારે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા એ પશ્ચિમ બંગાળમાં પ્રવેશી રહી છે. હજુ ગઈકાલે જ આસામમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમારી તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષ અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી સાથે મંત્રણાઓ ચાલે છે અને બધું સમૂહસૂત્રું ચાલી રહ્યું છે અને આજે બધું ખેદાન મેદાન થઈ ગયું. આસામમાં રાહુલની ન્યાય યાત્રામાં આસામના તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ એમના પક્ષના ઝંડાઓ સાથે સામેલ થયા. પક્ષનો એ નિર્ણય હતો એવું એ લોકોનું કહેવું છે, પરંતુ કોલકાતા એમ કહે છે કે ના, એ પક્ષનો નિર્ણય નથી. હવે શું થશે? આમ તો તમને ખબર જ છે, આપણે ઘણીવાર કહ્યું છે કે બે વ્યક્તિઓનો કોઈ ભરોસો કરી શકાય નહીં. એક તો આમ આદમી પાર્ટીના સુપ્રીમો અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને બીજા આ તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા દીદી. આ બંને ગમે ત્યારે વિપક્ષી એકતામાં ફાચર મારશે એવું આપણે અનેકવાર અગાઉ પણ કહી ગયા છીએ અને આજે એનો એક ભાગ એ સાચો પડ્યો. બીજો ભાગ ક્યારે સાચો પડશે એ કંઈ કહેવાય નહીં. સાચો પડે પણ ખરો, ન પણ પડે. મમતા દીદી એકલવીર થઈને તૃણમૂલ કોંગ્રેસ પશ્ચિમ બંગાળની તમામ 42 બેઠકો ઉપર લડશે એવું જાહેર કરી ચૂક્યા. અગાઉ એમણે કોંગ્રેસને માત્ર 2 બેઠકો ઓફર કરી હતી, જે અત્યારે લોકસભામાં કોંગ્રેસની પાસે છે, માત્ર 2 બેઠકો છે. અને એમણે કહ્યું હતું કે હું કોંગ્રેસને 2 બેઠકો આપવા તૈયાર છું. અને લોકસભામાં કોંગ્રેસના જે નેતા છે અધીર રંજન ચૌધરી, એ પણ બંગાળથી આવે છે અને એ મમતા દીદીની વિરુદ્ધમાં સતત નિવેદનો કરતા રહ્યા છે. એટલે એમનો જે દ્વંદ ચાલતો રહ્યો છે એ દ્વંદ હવે પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. મમતા દીદી માનશે કે નહીં એ ખબર નથી, કદાચ માની પણ જાય, પણ નરેન્દ્ર મોદીની પેલી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટની તલવાર જે લટકે છે એમના તૃણમૂલના નેતાઓ અને એમના ભત્રીજા રામની પર, અને જેલવાસ ભોગવનારા ઘણા બધા મંત્રીઓ છે, દરોડા આજે પણ ચાલુ છે ત્યાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના, અને ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને પકડવા માટે સીઆરપીએફની બટાલિયનો મોકલવામાં આવી 20મી જાન્યુઆરીએ, અને પછી એમણે પારોઠના પગલાં ભરવા પડ્યા. એ ઘટના તાજી છે. નરેન્દ્ર મોદીના વ્યૂ કેવા હશે એ કંઈ કહેવાય નહીં. અને મમતા દીદી સાથે એમણે એટલો સંઘર્ષ કર્યો છે કે ત્યાં અત્યારના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ એમને ગવર્નર તરીકે જ્યારે મોકલાવ્યા ત્યારે બંનેની જુગલબંધી જે ચાલતી હતી મમતા દીદીની અને ધનખડની, એ આપણે જાણીએ છીએ. પણ હવે શું થશે? લોકસભાની ચૂંટણી આડે થોડાક મહિનાઓ જ બાકી છે. આમ તો 16 એપ્રિલ 2024ની તારીખ દિલ્હી સરકારના જે ચૂંટણી અધિકારી એમના પત્રમાં લીક થઈ ગઈ અને એના વિશે જે ખુલાસો કર્યો એ ખુલાસો એને નકારનારો ખુલાસો નથી. એપ્રિલ મહિનામાં લોકસભાની ચૂંટણી આવી શકે અને આવવી જ જોઈએ એ બહુ સ્પષ્ટ છે. આપણને બધાને ખ્યાલ હતો કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થાય માનનીય વડાપ્રધાનની જીદ મુજબ, અને એના પછી તરત જ એ ચૂંટણીની જાહેરાત કરશે.
થોડા દિવસોમાં ચૂંટણીની જાહેરાત થાય. અગાઉ એવું થતું હતું કે 3 મહિના સુધી આચાર સંહિતા લાગુ થાય, પણ હવે નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, ચૂંટણી પંચ બંધારણીય પંચ હોવા છતાં એમના કયા ગરુ છે અને એટલા માટે એની તારીખો એ માનનીય વડાપ્રધાન એ પોતાના સત્તાવાર પ્રવાસો ખેડી રહે, દક્ષિણ ભારતના, ઈશાન ભારતના, પૂર્વ ભારતના, ઉત્તર ભારતના, એના પછી એ ચૂંટણીની તારીખો જાહેર થશે. આ બહુ સ્પષ્ટ છે, એમાં જરાય છોછ નથી. આવા સંજોગોમાં જ્યારે મમતા દીદીએ આ વાત કરી છે અને મમતા દીદીએ રાહુલ ગાંધીને કોન્ટ્રાડિક્ટ કર્યા છે, એમણે કહ્યું છે કે મારી સાથે કોઈએ વાત નથી કરી, મારી સાથે કોઈ મંત્રણા ચાલતી નથી. એક બાજુ રાહુલ ગાંધી પ્રેસ કોન્ફરન્સમાં એમ કહે છે આસામમાં ભારત જોડો ન્યાય યાત્રા વખતે કે તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો મમતા દીદી સાથે બધું સમૂહસૂત્રું ચાલી રહ્યું છે, બેઠકોની ફાળવણી અંગે પણ બધું સમૂહસૂત્રું ચાલી રહ્યું છે. પણ એના બીજે જ દિવસે વિફરેલા મમતા દીદી, એને તો આમ તો બંગાળના વાઘણ કહેવામાં આવે છે, એ એમ કહે છે કે અમે તો એકલા જ લડીશું, એટલે કે વિપક્ષી મોરચામાં અમે નહીં રહીએ. પણ મમતા દીદી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં તો નિવેદન કરવાનું ને આગ ઓકવાનું ચાલુ રાખે છે, એ બહુ સ્પષ્ટ છે. હવે શું થશે એ તમને અને મને પણ સતાવતો પ્રશ્ન છે, કારણ કે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. તમને ખ્યાલ હશે કે મમતા દીદી એ ભારતીય જનતા પાર્ટીના નેતા અટલ બિહારી વાજપેયીની જે સરકાર હતી એ સરકારમાં પણ મંત્રી હતા અને ગમે ત્યારે રૂસણે બેસતા હતા અને અટલજીએ જ્યોર્જ ફર્નાન્ડીઝને કોલકાતા એમને મનાવવા માટે મોકલવા પડતા હતા. એ વખતે તો બે નહીં પણ ત્રણ ત્રણ મહિલાઓ એ અટલજીને કનડતી હતી. એક માયાવતીજી, એક જયલલિતાજી અને ત્રીજા એ આ મમતાજી. એટલે અટલજીએ એમના દૂતો એમને મનાવવા માટે મોકલવા પડતા હતા. પરંતુ તમને ખ્યાલ હશે કે અટલજીની સરકાર એક વોટથી પડી તો એ માયાવતી એ એમની સરકાર પાડી હતી અને અટલજી એ સિદ્ધાંતોમાં માનનારા રાજનેતા હતા, એ ખરીદવામાં નહોતા માનતા. નહીં તો નરસિંહા રાવે જે રીતે ચાર મત 50-50 લાખ રૂપિયામાં ખરીદ્યા હતા ઝારખંડ મુક્તિ મોરચાના શિબુ સોરેન અને એમના ત્રણ સાથીઓના, એ રીતે અટલજી પણ ખરીદીને પોતાની સરકાર 13 દિવસમાં પડે એને બદલે એ ટકાવી શક્યા હોત. 13 દિવસ, 13 મહિના અને પછી 4 વર્ષ, એ રીતે અટલજીની જે સરકાર ચાલી. અને અટલજી એક રાજપુરુષ હતા. અટલજી ડિફેક્શન કરાવવા વિપક્ષને ધમકીઓ આપતા નહોતા. એ વાત તો છે ને આજે પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કબૂલશે અને વિપક્ષના નેતાઓ પણ એમના વખાણ કરતા થાકતા નથી. મમતા દીદી ગભરાયા છે તો કોઈ એમ કે કે ગભરાયા છે, તો હું કહીશ કે ના, એ ગભરાયા હોય એવું તો મને નથી લાગતું, કારણ કે જેણે આટલી બધી ઝીંક ઝીલી છે, જેના મિનિસ્ટરો પર રોજ દરોડા પડે છે, એમને છે ને અદાલતોમાં કેસીસ ચાલે છે, એમના ભત્રીજા રામ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એમને જેલ ભેગા કરવાની ધમકીઓ અપાય છે, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ એમના ઉપર નજર રાખીને બેઠી છે, અને છતાં આ બંગાળની વાઘણ એ લડી રહી છે. મને લાગે છે કે ક્યારેક ક્યારેક લડવાનો પણ થાક લાગે, અને નરેન્દ્ર મોદી એ પોતાના વિરોધીઓને થકવી નાખવા માટે જાણીતા છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ વિપક્ષમાં જે લોકો પ્રભાવી નેતાઓ છે એમને સામ દાન દામ દંડ ભેદની નીતિથી એ પોતાની સાથે જોડવા અથવા તો જેલવાસી કરવા માટે જાણીતા છે. તમને ખબર હશે કે દક્ષિણમાં એમ કે સ્ટાલિન, દ્રમુકના સુપ્રીમો અને તમિલનાડુના મુખ્યમંત્રી, એમને પટાવવા માટે ભારતીય જનતા પાર્ટીના સૂત્રધારોએ કેટલા પ્રયાસો કર્યા કે તમે કોંગ્રેસનો સાથ છોડીને અમારી સાથે આવી જાઓ તો કોઈ વાંધો નથી. અને સ્ટાલિન એ વાત માનતા નથી. પેલી સ્ટાલિનના દીકરાની સનાતન ધર્મની વિરુદ્ધમાં જે ટિપ્પણો હતી એનો હોબાળો ખૂબ મચાવવામાં આવ્યો, પણ જો સ્ટાલિન ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલવણી કરે તો એ સનાતન ધર્મની વાતો છે ને સાવ ભૂસાઈ જાય. એવું જ કાંઈક હેમંત સોરેનને ઓફર હતી. ઝારખંડ મુક્તિ મોરચાના મુખ્યમંત્રી જે છે ઝારખંડના, એમને તમે અમારી સાથે આવી જાઓ, બીજો કોઈ વાંધો નથી, તમને પારસમણી સ્પર્શી જશે. હેમંત બિસ્વા શર્માને જે રીતે પારસમણી સ્પર્શી ગયો, તમને ખબર છે ને કે આસામના અત્યારના ભારતીય જનતા પાર્ટીના નેતા અને મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માને ભારતીય જનતા પાર્ટીવાળા તો બુકલેટ બહાર પાડીને ભ્રષ્ટાચાર શિરોમણી કહેતા હતા. 15-15 વર્ષ સુધી એ તરુણ ગોગોઈની સરકારમાં એ જ્યારે મંત્રી હતા ત્યારે સૌથી ભ્રષ્ટ મંત્રી કહેતા હતા. આજે માત્ર રાહુલ ગાંધી એમ કહે છે ન્યાય યાત્રામાં કે આ દેશમાં સૌથી ભ્રષ્ટ જો કોઈ મુખ્યમંત્રી હોય તો હેમંત બિસ્વા શર્મા છે. અને એનો બચાવ ભારતીય જનતા પાર્ટીવાળાઓ પણ નથી કરતા. માત્ર હેમંત બિસ્વા શર્મા એ રાહુલ ગાંધીની વિરુદ્ધમાં એની ન્યાય યાત્રાને રોકવા માટે એફઆઈઆર કરવા સુધી જાય છે અથવા પોલીસને છૂટી મૂકી દે છે અથવા એમની સામે નિવેદનો કરે છે. મમતા દીદી પાછા એનડીએમાં આવશે કે વિપક્ષી મોરચામાં પાછા જોડાશે એ આવતા દિવસોમાં સ્પષ્ટ થશે. આપણી મીટ એમના આવતા દિવસોના જે કંઈ પગલાં છે એના તરફ જરૂર રહેશે. પરંતુ કેજરીવાલનું શું થશે? કેજરીવાલ દિલ્હીની બેઠકો અને પંજાબની બેઠકોમાં કોંગ્રેસ સાથે સમાધાન કરવા માટે ઝાઝા તૈયાર નથી ને ઉપરથી ગુજરાતમાં પણ એ છે ને ભાગ માગી રહ્યા છે. આવા સંજોગોમાં કેજરીવાલ ક્યારે પલટી મારે અને ક્યારે નરેન્દ્ર મોદીને અનુકૂળ એવા સંજોગો સર્જે એનું કંઈ કહેવાય નહીં, કારણ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ ગાંધીનગરની મહાપાલિકાથી માંડીને ગુજરાતની વિધાનસભાની ચૂંટણી સુધી સતત ભાજપની બી ટીમ તરીકે કામ કર્યું છે. અસદુદ્દીન ઓવૈસીની એમઆઈએમ પણ ભાજપની બી ટીમ તરીકે કામ કરતી રહી છે. એટલે આવા સંજોગોમાં હવે જે નવા સમીકરણો રચાશે અને આજે ઇન્ડિયા બ્લોક જે રચાયો છે વિપક્ષી મોરચો, એ વિપક્ષી મોરચો કેમ કરીને ખોરવવો એની દિશામાં મને લાગે છે ત્યાં સુધી નરેન્દ્ર મોદી અને અમિત શાહ સક્રિય રહેશે. બિહારમાં પણ એ નીતિશ કુમારને ફરીને પાછા પોતાના તરફ વાળવાની કોશિશ કરે છે, પણ નીતિશ કુમાર એ ધોળામાં ધૂળ ન પડે એની કાળજી રાખશે એટલી તો આપણને શ્રદ્ધા છે. કર્પૂરી ઠાકુરને આ તબક્કે ભારત રત્ન જાહેર કરીને નરેન્દ્ર મોદીએ બિહારના વોટ અંકે કરવાની કોશિશ કરી છે. એટલું જ નહીં પણ કર્પૂરી ઠાકુર એ આમ તો મૂળ વાળંદ જ્ઞાતિના સમાજવાદી આઇકન, બિહારના મુખ્યમંત્રી રહેલા, એમના પુત્ર જે છે એ જેડીયુના સાંસદ છે, એમને નરેન્દ્ર મોદી ફોન કરે છે, એમને પણ પટાવવાની કોશિશ કરે છે, જેડીયુમાં ભાગલા પડાવવાની કોશિશ કરે છે, કારણ કે લાલુ રાબડી પરિવારને એ જેટલા પરેશાન કરવાના હતા એટલા તો કરી ચૂક્યા છે અને હજી એ કરે છે. છતાં લાલુ યાદવ જેલવાસ પછી પણ મોદીને શરણે નથી ગયા અને જેડીયુને તોડીને, જે રીતે પાસવાનની પાર્ટી તોડી નરેન્દ્ર મોદીના ઈશારે, એ રીતે જેડીયુને તોડવાની કોશિશો થઈ રહી છે. બિહારમાં એમણે બેઠકો બચાવવી છે, કારણ કે 40માંથી 39 બેઠકો એ એમને ગઈ વખતે મળી હતી એમના સત્તા મોરચાને, અને એમાં જેડીયુ પણ સામેલ. આ વખતે જેડીયુ એમની સાથે નથી. નીતિશ કુમાર બિહારમાં લાલુ યાદવના પુત્ર તેજસ્વી યાદવ સાથે સરકાર ચલાવી રહ્યા છે અને ઝારખંડમાં પણ એ સત્તામાં છે, સત્તામાં ભાગીદાર છે. આવા સંજોગોની અંદર રામ મંદિરનો જે મંત્ર છે એ મંત્ર નરેન્દ્ર મોદીને કેટલો ફળશે એની અગ્નિ પરીક્ષા છે. આવતા દિવસોમાં નિરીક્ષિત થઈ જશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને હા, આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે પણ મિત્રોને જરૂર કહેશો, દેશમાં અને વિદેશમાં. કારણ કે સાચી વાત સાંભળવી હોય, ટકોરાબંધ વાત સાંભળવી હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી જ પડે. નમસ્કાર.